પાટણમાં રોડ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત, સત્યાવીસ લાખના ખર્ચે સીસી રોડ બનશે. પાટણ નગરપાલિકા દ્વારા પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં વિકાસલક્ષી ગ્રાન્ટોમાંથી રોડ રસ્તાના કામો શરૂ કરવામાં આવ્યા છે, ત્યારે રવિવારે ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર કેસી પટેલ સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો સાથે પાલિકાના નગરસેવકોની વિશેષ ઉપસ્થિતિમાં શહેરના શાહના પાડામાં મેઇન દરવાજેથી બ્રાહ્મણવાળી શેરી તથા અન્ય શેરીમાં સીસી રોડનું કામ તેમજ હિંગળા ચાચર પાસેના બડવાવાડામાં ચિરાગભાઈ ખમારના ઘરથી લઈને કનુભાઈ નાઈની દુકાન સુધી રિમિક્સ સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાલિકા દ્વારા વિકાસલક્ષી ગ્રાન્ટ પૈકી ઉપરોક્ત રોડના કામો પાછળ અંદાજિત રૂપિયા સત્યાવીસ લાખનો ખર્ચ થનાર હોવાનું પાલિકાના સૂત્રોએ જણાવ્યું હતું. પાટણ શહેરમાં રોડ રસ્તાના વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહેલા કેસી પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા પાટણ નગરપાલિકાને વિકાસલક્ષી કામો માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવી રહી છે, જેના કારણે પાટણ નગરપાલિકાના પ્રમુખ સહિત તેમની ટીમ દ્વારા શહેરમાં અનેકવિધ વિકાસ કામો કરવામાં આવી રહ્યા છે. ત્યારે શહેરના ઉપરોક્ત વિસ્તારમાં રોડ રસ્તાના કામો હાથ ધરાતા વિસ્તારના લોકોને તેનો લાભ મળશે. તેઓએ પાટણ નગરપાલિકાના પ્રમુખ સહિત નગરસેવકોને શહેરના વિકાસ કામો સુવ્યવસ્થિત રીતે કરવામાં આવે તેની પૂરી તકેદારી રાખવા જણાવીને શહેરના વિકાસને વેગ આપવા જણાવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે કેસી પટેલ, શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ, પૂર્વ પ્રમુખ કિશોર મહેશ્વરી, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિત પાટણ નગરપાલિકાના સૌ નગરસેવકો, પદાધિકારીઓ, શક્તિ કેન્દ્રના સંયોજક અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.